ચોરની ડાળીમાં તણખલું. એક દિવસ અકબર બાદશાહના દીવાખાનામાં પડેલી એક પેટીમાંથી એક કિંમતી દાગીનો ચોરાઈ ગયો. બાદશાહે બિરબલને કહ્યું કે આકાશ પાતાળ એક કરવા પડે તો ભલે, પણ ચોર પકડાવો જોઈએ. બિરબલે તો મહેલમાં કામ કરતા તમામ નોકરોને દીવાખાનામાં ભેગા કર્યા. પછી જે પેટીમાંથી દાગીનો ચોરાયો હતો એ પેટી સાથે કાન દબાવીને બોલ્યો, આલમપનાહ, મને જે મંત્ર આવડે છે એના બળથી પેટી મને કહી રહી છે કે જેણે દાગીનો ચોર્યો છે એની દાઢીમાં ઘાસનું તણખલું ચોંટેલું છે. એ સાંભળતા જ જેણે ચોરી કરી હતી એ નોકરે કોઈ ન જાણે તેમ પોતાની દાઢીમાં હાથ ફેરવ્યો, પણ બિરબલ આ જોઈ ગયો. એણે તરત એ નોકરનો હાથ પકડી લીધો. જરાક ધમકી આપતા જ એણે ચોરેલો દાગીનો પાછો આપી દીધો. બાદશાહે ચોરને સખ્ત શિક્ષા કરી અને બિરબલના ખૂબ વખાણ કર્યા. બિરબલની ચતુરાઈ. એક દિવસ બાદશાહ અને બિરબલ નગર ચર્ચા જોવા નીકળ્યા. ફરતા ફરતા નગર ચોકમાં આવ્યા. એક ડોશી તલવાર પકડીને ઊભી હતી. બાદશાહે જોયું કે ડોશી સાવ ચીથરેહાલ હતી. તેથી બાદશાહને દયા આવી અને કહ્યું, જરા દેખાડ તો કેવીક તલવાર છે? ડોશીએ એ તલવાર આપી. બાદશાહે મ્યાનમાંથી તલવાર કાઢી તો સાવ કટાઈ ગયેલી અને બુટ્ટી હતી. એટલે બાદશાહે તલવાર પાછી આપી દીધી. તો બિરબલે તરત તલવાર લઈ લીધી અને મ્યાનમાંથી કાઢીને તલવાર તપસવા લાગ્યો. આ જોઈ બાદશાહ ગુસ્સાથી બોલ્યા, બિરબલ, મેં તલવાર બદલાવી નથી લીધી, એ જ તલવાર પાછી આપી છે, છતાં આમ ધારી ધારીને શું જુએ છે? બિરબલ તરત નમ્ર અવાજે બોલ્યો, હું એ નથી જોતો, હું તો એ જોઉં છું કે તલવાર સોનાની કેમ નથી થઈ ગઈ? તમે તો પરાસ પારસમણ છો, તમારા સ્પર્શથી તો તલવાર સોનાની થઈ જ જવી જોઈએ. આ સાંભળી બાદશાહ ખુશ થયો અને તલવાર ખરીદી લીધી. બીજા દિવસે ગરીબ ડોશીને દરબારમાં બોલાવી તલવારની ભારોભાર સોનું આપ્યું. ડોશીએ અંતરથી બિરબલને આશીષ આપ્યા અને પોતાને ઘેર ગઈ. કોનો હાથ ઉપર?
એક વખત બાદશાહે બિરબલને પૂછ્યું, બિરબલ, જગતમાં દાન કે વસ્તુ આપનારનો હાથ ઉપર અને દાન લેનારનો હાથ નીચો હોય છે, પણ કોઈ સમય એવું બને છે કે દાન દેનારનો હાથ નીચે અને દાન લેનારનો હાથ ઉપર હોય? આ વિચિત્ર સવાલ સાંભળી બિરબલ ઘડીક વિચારમાં પડી ગયો. નામદાર, છીકણી આપતી વખતે દેનારનો હાથ નીચે હોય અને લેનારનો હાથ ઉપર. આ હાજર જવાબથી બાદશાહ અને દરબારી છક થઈ ગયા. નમક હરામ કોણ? એક વખતે બાદશાહે બિરબલને પૂછ્યું, બિરબલ, નમક હરામ કોણ અને નમક હલાલ કોણ? આ સવાલ સાંભળી બિરબલ બોલ્યો, સરકાર, નમક હલાલ એક કૂતરી કહેવાય. જેના ઘરનું અન્ન ખાય છે તેને પોતાનો પ્રાણ જતા સુધી ઈજા આવવા ન દે. કદાચ એક વખત તેને ખાવા ન આપીએ તો પણ તે નમક હરામ ન થાય અને નમક હરામ છે એક જમાઈ, કારણ કે તેને ગમે તેટલું ધન આપો તો પણ તેને સંતોષ થતો નથી. દરરોજ મન મનાવવા છતાં પણ જરાક વચકું પડે તો કોઈ સંબંધ જ ન હોય એમ રિસાઈ જાય છે. જમાઈ તો દસમો ગ્રહ ગણાય છે. આ જવાબથી બાદશાહ ખુશ થઈ ગયો.